રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના વાગવામાં તો નવ સવા નવ જેવું થાય છે ને આપણે ઘઉંનું વાવેતર અત્યારે ચાલુ છે. ઘઉંનું વાવેતર ચાલુ છે સંજયભાઈ વલ્લભભાઈ ઊંધાડને ત્યાં, બરાબર. તો ઘઉંનું વાવેતર આ રીતનું થાય છે પાટલિયું. અને વલ્લભ બાપા આગલા વિડીયોમાં ઘણા ઘણા વિડીયોમાં છે જ. કેમ વલ્લભ બાપા, સારું હે ને?
અરે મોજ, અરે સારું હો.
એ રામ રામ.
રામ રામ.
કેમ વાવેતર ઘઉંનું હાલે હે ને?
વાવેતર એમાં કઈ ઘટે નહીં.
હે, ઘઉંનું પાટલિયું વાવેતર ચાલે છે અને જમીન છે દસ વીઘા અને વાડીએ છે પાંચ વીઘા, એટલે પંદર વીઘાનું ટોટલ વાવેતર આજ કરવાનું છે.
હા હા, પંદર વીઘાનું વાવેતર થાય.
મગફળી બધી આપણે વાવી હતી કેમ?
હા, અરે મગફળીમાં પાણીની ખપારી ન અડાડવી પડે.
હા, એમાં કાંઈ ઘટે નહીં હો. અને કેટલા વીઘાની ટોટલ માંડવી હતી આપણે?
માંડવી ત્રીસ વીઘાની,
ત્રીસ વીઘાની બધી બીટી બત્રીસ હતી.
બીટી બત્રી.
કેવી મગફળી થઈ?
મગફળી દસ બાર ગુણ થઈ અને ત્રણ ચાર ગુણ છે ને ઉગી ગઈ.
ઉગી ગઈ.
કુદરતનો કેર હતો ને,
આ તમે હા જો, હા જો, આ રોડા જો, કારણ કે વાવી હોય એથી ડબલ ઉગી જો સામે.
એથી ડબલ અમારામાં.
હા, વાવી હોય ને એથી ડબલ ઉગી છે. એટલે એવું તો નુકસાની વણ વધુ હતી. બાકી વાવેતર જ આ રીતનું થાય. વાવેતર તમને થોડુંક બતાવું, જ આ રીતનું થાય છે. પાડી દીધો પાટો. કેમ?
અરે મોજ.
<laughs>
એમાં આ જલારામ બાપાની દયા ને જલારામ એગ્રો એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હા, વહેણીમાં કાંઈ ન ઘટે.
હા, જલારામ બાપાની દયા છે એની ઉપર ને બધાય ઉપર, નકર તો આપણે વીઆઈ ગયા હોત કોરોના.
ઘઉં ઘઉં કેટલા જાય છે?
ઘઉં બાવીસ કિલો જેવું જાહે.
હા, એકવી બાવીસ કિલો જેવા ઘઉં જાય છે.
હા,
અને ખાતર
ખાતર જાય છે બે મણ ઘઉં ને એક થેલી ખાતર.
પચીસ કિલો, એટલે પચીસ કિલો ખાતર જાય છે.
હા,
પચીસ કિલો ખાતર જાય છે. અને વાવેતર પાટલિયું છે એ તો તમે આગલા બધા વિડીયોમાં જોયું જ છે. અને પોળા પોળા પટ્ટાનું જ વાવેતર અમારે ઝાઝા ભાગ્યે થાય છે.
પાટલી
ભલે દસ દાંતે થતું હોય પણ ઝાઝા ભાગ્યે પોળા પટ્ટાનું થાય છે. અને આપણે ખાત ઓલા ઘઉંમાં રોટર છે થ્રી બી અને ઘઉં કંઈક આ રીતના છે. ખાતર છે ડીએપી
ઘઉં છે વામન ટુકડા.
વામન ટુકડા. હા, જો આપણે છે ને આ પારાના ઠેબા બનાવી લીધા આ સાઈડના, કે જેથી કરીને આપણે ટ્રેક્ટર થોડુંક ગતિમાં હાંકવું હોય ને તો હાલી શકે. બીજા નંબરમાં કે પારો અણીસઠ થાય, કે જે રેલાતો હોય પારો, કે ધાર ન થતી હોય, કે આમ સેવાય પડી જતી હોય એ ન થાય, ઓરે ન દબે. અને બીજા નંબરમાં થોડુંક આપણે સ્પીડ જમીન કાઢવી હોય તો નીકળે ખરા. કેમ?
હા, ઓલો આમ પોરો પડ્યો રહે ને તો દેખાવ ન આવે.
હા
આ તો તમારે પારા બંધણે આપણે હાથી વાળી એમ થાય.
હાથી, આ ટૂંકમાં આપણે દેશી બળદથી બાંધતા એવા જ પારા થાય.
હા, એવા પારા થાય,
જો આ રીતના અણી શર્ટ પારા થાય. જો ભલે ઓલાય પારા હારા જ થતા, પણ એ થોડાક પોરા રહીએ અને સેવાય પડતા રહીએ.
આમ પોરા રહીએ.
અણી શર્ટ આ રીતે ન દેખાય. બે બાજુથી તમે જોવો ને, બે બાજુની ધાર હરખી લાગે. અને આ બાજુથી જોવો તોય ભલે, અને આ બાજુથી જોવો તમે બે ધાર હરખી જ લાગે. જો અણી શર્ટ એટલે અણી શર્ટ જ, એમાં કાંઈ ઘટે નહીં. અને એ પછી થોડુંક ઘણું આપણી ઉપર સેટિંગમાંથી આધાર રહીએ બધું, કેમ થોડુંક સેટિંગ કરવું પડે.
હમ
અને આજ મારે આ વીસ વર્ષમાં પહેલાં વહેલું છે.
એકવાર આવું કર્યું હતું એક જણાએ કપાસની ઓલા લહણની ઓયણીમાં, તો એને ન ફાવ્યું ભરત હોય.
હમ લહણની ઓયણીમાં ઓમ ન હાલે. લહણની ઓયણીમાં શું થાય ખબર છે? કર્યું કાઢે. આપણે વાવેતર પારામાં થાય એટલે કરી નીકળી જાય, સમજ્યા તમે?
હમ હા,
અને આમાં તો હાલે. આમાં શું છે કાયદેસર, આમાં તો કંઈક ઓમ બિયારણ તો ઉપર તો નથી રહેવાનું.
નહીં,
અને ઓલું આપણે દાંતો પારામાં હોય, પારામાં હાલતો એટલે એ કરી કાઢી નાખે.
પારામાં હાલતો હોય
એટલે એમ લહણની ઓયણીમાં સક્સેસ ન જાય. અને આ આપણે હવે આ ઓયણી જે રહી ને એમાં બધું વાવેતર ચણા, ઘઉં, ધાણા, પછી ડુંગળી, એ બધું જે કાંઈ વાવેતર થાય એકની એક ઓયણી, એટલે એમાં ને એમાં આ થઈ જાય.
એક ને એક ઓયણી.
એટલે આ આપણે એક ઓયણીમાં જ કર્યું છે. ઓલી લસણની ઓયણીમાં તો કંઈ કર્યું નથી. હવે લસણ વલ્લભ કાકા પૂરા થઈ ગયા.
હા, હવે લસણનું તો અમે હવે મુદત હોય ગઈ ને,
એ કહું લસણ હવે પૂરા થઈ ગયા. મુદત ડુંગળી હાલ છે હજી.
ડુંગળી હાલશે.
ડુંગળી તો હજી લગભગ હાલ છે પંદરક દી.
હા, પછી પીરી પત્તી ચાલુ થાય.
એ કહું પીળી પત્તી છે, પીળી પત્તી અત્યારે ચાલુ જ છે ને.
આપણા દોઢસો ગ્રામ બી લેવું જોઈએ પીરી પત્તીનું. એક વાતર ખાવા પૂરતું કરવું પડે ને.
હા એ કરી લેવાય. એટલે એ રીતનું છે ને. બાકી જો આ રીતનું વાવેતર છે ને, હમણાં જ ભાઈ છે ને થોડું ઘણું માફ કરજો, એનું કારણ એવું છે કામમાં છે બીજી. કેમ કેટલા દિવસે વારો આવ્યો તમારો?
અડધી એવડી છે.
અમારો આઠ દેવારો આવ્યો, ઓપનર હાલતું તો વર્દી દીધી હતી,
<laughs> ઓપનર ચાલુ હતું ઠેસર અને ડાયરેક્ટ હે
પંદર દી થયા, પંદર દી.
એટલે એને
એમ તો પંદર દિવસ પણ ઓમ કાયદેસર એમ.
આઠ દી અમારે ઓપનર ચાલુ થયું ને એટલે વીણું દહીણું કર્યું, ત્રણ દી ઓપનર
કારણ કે અત્યારે શું છે, ખેડૂત અગાઉ જ હાલે. શું કરો, જો ઠેસર હાલતું હોય ને ત્યાં હજી ખેતી તૈયાર ન થઈ ગઈ ને ત્યાં વાવવા વાળાને પહેલાં ગોતી લે. કેમ બધું કરવું પડે.
બધું સેટિંગ કરવું પડે, રોટાવેટર પાઇસ્યું.
જો ટ્રેક્ટર રોટાવેટર પંચિયા વાળા પંચાયત ઘરના હોય, હાલો કે ટ્રેક્ટર એને ઘરનું છે બરોબર, એને છે જ આપણે રહ્યું ને મેસી મેસી જ છે, પણ એને દસ પાંત્રીસ છે. એટલે એ ટૂંકમાં પંચિયામાં ને એમાં એ ઘરની ખેતી કરી લીધી હોય, પછી રોટાવેટર ગોતવાનું. કેમ?
હમ
એને આઠ દી પેલા કીધું.
હા, રોટાવેટર ગોતવાનું અને પછી વહેણીવાળાને ગોતવાનું. એટલે એ બધું એવું હાલતું જ હોય.
હાજરમાં કોઈ ન કરે, બે ત્રણ દી અગાઉ હાલવું પડે.
હાજરમાં તો બે દી તો અગાઉ હાલવું પડે, બે ત્રણ દી ચાર દી અગાઉ હાલવું જ પડે. બાકી આ રીતનું. અને આજ છે અમારે વિકાસભાઈ આવ્યા હે. કેમ છે વિકાસભાઈ? સારું ને? આ છે વિકાસભાઈ. જો આગલા વિડીયોમાં છે ઘણા વિડીયોમાં જે આપણે છત્રી બનતી ને ત્યારે સુરેશભાઈ આનો કારીગર છે ને છત્રીનો, એના ભેગો હોય અને એ આવે અત્યારે મારા ભેગો શીખવા. જો હાંકવા માંડે તો મારાથી જે વિહામો. આજ હજી પહેલો દિવસ છે, મિની ટ્રેક્ટર રાખે છે, કપાસમાં પારા બાંધે, રાપ હાંકે, બધું કરે, ખાતર વાવે, બધું કરે જ છે બરોબર. પણ તો હવે આ ટ્રેક્ટર એને હે ને એક દીમાં જ ન ફાવે, તો બે દી ભેગો રહે ને એટલે ઘણું ઘણું ફાવી જાય થોડું ઘણું, પણ થોડું ઘણું શીખવાડવું પડે. અને ડ્રાઈવર ત્યારે આપણે આ છે ને અત્યારે આ ભાઈ ચોથો આપણી પાસે તૈયાર થાય છે. હવે જો આ ટકી જાય આ એક સિઝન એટલે એ પોર રાખતો હોય કમ્પ્લીટ.
અને પોર ટ્રેક્ટર લઈ લે છે બધા, તું શીખવાય ને
આમાં મેં જેટલાને શીખવાડ્યા ને બધા અટાણ ઘરના ટ્રેક્ટર લઈ લીધા, બધાયનું હાલે.
બધાનું હાલે ને એમ, એમાં વાંધો આવે નહીં.
અને આમાં આપણે શું વાંધો છે, બધાયનું હાલે છે ને.
હા,
અને જેટલા ડ્રાઈવર મારી નીચે તૈયાર થયા ને એ બધાય અત્યારે વાવેતર એવડું કરે છે.
અને એ પાછું કઈ ઘટે નહીં.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
પેલે વારે તું આવ્યો ને મેં ઓલો મુક ઓલો ભાઈ આપણે મહેશ ને મેં કીધું આને ઉથલ વરવા નથી દેવી, તારે જ આખું પડશે.
મહેશ હા,
મને કે એક ઉથલ વરવા દ્યો એને. પછી એક ઉથલ વર્યો ને મેં હવે જીતા તારે નથી આખો. એમ આવડો ઓલો ભાઈ આવ્યો, એમને ઓલો આવ્યો તારે હમણાં હમણાં પોર આવતો ભરત આવતો, એને મેં કીધું એટલે તું પેલા મને જોવા દેજો, એક ઉથલ વૈ એક ઉથલ વૈરો ને મેં કીધું હવે જીતા મેં તારે નથી આખું, આને હાંકવા.
એટલે એમાં શું છે, ઓમ અનુભવ ન હોય આપણે. પોર ભરતભાઈ આવતો. હા હા, એમાં શું છે, હાંકવામાં તો શું છે, જો ફાય પડી જાય ને તો કાંઈ એમાં ઘટે જ નહીં. અને એ ટૂંકમાં એના મગજ માથે રહે, મગજ હોશિયારી હોય એટલે એ એક કલાક આપણા ભેગો બેસે ને અને એ હરખો વ્યવસ્થિત ધ્યાન દે ને કે ભાઈ આ રીતે હાંકે છે ને આ રીતે શેઠે વારે છે.
બસ મગજ હોશિયારી હોવી જોઈએ,
ખાસ કરીને શેઠે વારીને મૂકવામાં જ જ્યાદા ખરું હોય કે મૂકવામાં મોરો ત્રાહા બાંગો ન રહેવો જોઈએ અને આ શેડો ત્રાહા બાંગો ન રહેવો જોઈએ. આ દાખલા તરીકે તમને થોડુંક હું સમજાવું કે મૂકવામાં ટ્રેક્ટર છે ને હાવ એકદમ જામ સીધું હોવું જોઈએ.
પારા ધારો આમ જોઈ લેવાનો હોય.
હા, એક ધારું ભોડું જો મોરો આમ ત્રાહું હોય છે તો આ મોહકું આમ મળ્યા છે, અને આમ મોરો છે તો આ મોહકું આમ મળ્યા.
પણ આ દોરી બાંધી
પછી મોહકું મળ્યાનું એને સીધું કરવા તમે વયસમાં બગાડી નાખો.
એમને દોરો દોરી બાંધીને બેલા સણતા હોય ને એક બેલ ઉતરાવું હોય તો હજાર ફૂટે ક્યાં જાય?
હા, એ નથી કેવડો ક્યાં જાય, એટલે એ થોડો ઘણો ફેર હાલે ખરા. એવું નથી કે આપણે કારીગર હોય એને તો થોડો ઘણો ફેર હોય તો એ વર્તા કાપી નાખતો હોય, બરોબર, કે થોડુંક ઘણું આગા પાછું કરી લેતો હોય. પણ જો શીખાવ કીધે આ રીતનું મોહકું મળાય, કોઈ પણ માણસ શીખતો હોય એની કીધે મોહકું મળ્યા એટલે એ થોડું ઘણું છે ને એને સીધું કરવા સારું વસ વસારે બગાડી નાખે.
પછી નો એને શીખાય.
એટલે પહેલેથી જ વ્યવસ્થિત ભલે બે વાર આગા પાછું કરવું પડે, પણ છે ને સીધે સીધું મૂકો ને એટલે આ રીતે ટ્રેક્ટર પડ્યું હોય, આ વણીનો શેડો તો અહીંયા રહેવો જોઈએ.
તું તારા જાવ તમારા પાસે જાવ
આ શેડો સેજ આમનો છે ને તો આ મોટું ફટાવ થાય.
હા, પછી એને સીધું કરવું અઘરું થાય,
કારણ કે આ તમે પારા બધા જુઓ, આ મૂકેલા આ રીતનું આ મૂકેલું છે. હવે આ દાખલા તરીકે મારી કીધે જો આ આ સેજ શેડો આમ મુકાણો, બરોબર. હવે તો આ શેડો આમ મુકાણો, બે વાર આમ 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 મુકાય, બરોબર, તો આ શેડો ક્યાં વયો જાય?
ઘોડો પડી જાય,
ઘોડો પડવા કરતાં આગળ ત્રાહ ન નીકળે.
નીકળે નીકળે
એટલે આ આ કદાચ આમ વહી ગયું હોય તો વર્તા સેજ દબી દેવાનું. એટલે એ રીતનું બખું બધા અહીંયા પરફેક્ટ મુકાણું હતું. એટલે મારી કીધે મુકાઈ જતું એવું ન હોય, પણ આપણી કીધે તો સીધું કરી લે. આ પરફેક્ટ કહેવાય, આ પરફેક્ટ કહેવાય. અને ઓલું છે ને એ સેજ સેજ આમ મુકાણું હતું, એટલે એ પારો પોરો થાય.
છે જ આમ છે. પછી પારો પોરો થાય.
બીજા નંબરમાં કે એને સીધું કરવા હાટું આપણે વયસમાં બગડી જતું હોય ઘણું ખરું એવું થાય. હાલો, ઘઉં જાય છે એકવીસ બાવીસ કિલો, ખાતર જાય છે પચીસ કિલો, અને પાટલિયા ઘઉંનું વાવેતર છે
જે માટે
પંદર વીઘાનું વાવેતર, બરોબર ને? શું કે સંદીપભાઈ તો વારો જ નથી આવ્યો, સારું ને?
બહુ રેડી, હાઈ ક્લાસ. હા, કમ્પ્લીટ, એમાં કાંઈ ઘટે નહીં.
સંદીપભાઈ આપણા ખાસ મિત્ર હો.
આ પાટલીયું જો તે દી રાતે આપણે દસ વાગે લઈને આવ્યા છે વીરપુર જલારામમાં દસ વાગે આવ્યો, રાતે આવ્યા આપણે.
કેટલા વાગે જલારામમાંથી? દસ વાગે ઉપાડી કા કી આ ઠેબાઓ?
ઠેબા.
હા, પારાના ઠેબા રહ્યા ની રાતે અમે બે ભાઈ ગયા હતા, દસ વાગે લઈને આવ્યા. કેમ?
હા, એમાં કાંઈ ઘટે.
અને પછી ફિટિંગ કરવાનું બાકી હતું, એ કાલ સાંજે કર્યું. જો આપણે અત્યારે પ્રવીણભાઈ ત્યાં સહી અને ઘઉંનું વાવેતર ચાલુ હતું. આજ આખો દી ઘઉં જ હાલ્યા અને હજી આના પછી ઘઉં જ વાવવાના છે, એક ખેતર છે હજી. એટલે અહીંયા સુધી ઘઉં વાવવાના. જા કાન બાપા ઊભા ને ત્યાં સુધી. કા કાન બાપા, અહીંયા સુધી ઘઉં વાવવાના.
હા,
આમાં શું વાવ્યું?
આ બે વતર ધાણાના વાવ્યા,
બે વાતર ધાણાના વાવ્યા. હવે એક એક મૂકવાનું છે લસણ ને મેથી સારું, એ ઠાલું એમને બાંધવાનું છે.
એક લહણનું વાવ્યું.
અને પછી ઓલી બાજુ મકાઈ વાવવાની. મકાઈ જો આમાં નખાઈ ગઈ છે, એટલે ઢોર સારું કરવું પડે ને. હે પ્રવીણભાઈ, શું હાલે
બોલો બોલો. આ જો વાવેતર હાલે.
વાવેતર હાલે? ઘણા કમેન્ટમાં પૂછતા કે પ્રવીણભાઈ તમારે શું થાય એમ. તો પ્રવીણભાઈ થાય અમારા બાપાના દીકરા. કેમ?
હા,
મોટા ભાઈ છે અમારા, તો બાપાના દીકરા થાય. ને કાન બાપા એના ભાગીદાર છે. કાન બાપા, કેમ વાવેતર કેમ થયું?
વાવેતરમાં કાંઈ ઘટે નહીં.
કેટલા કિલો ઘઉં ગયા?
કેટલા કિલો ગયા?
અવરા કેમ જવાબ દો? હમું જઈને એના હમું જઈને જવાબ દો ને.
આમ આમ વૈયા જાવ પાસે.
કેટલા કિલો ગયા?
કા વીસ કિલો
બે કિલો આપણે વીઘે મણ ઘઉં વાવ્યા,
એક મણ. અને ખાતર?
ખાતર દોઢ મણ,
ખાતર દોઢ મણ.
ખાતર ત્રીસ કિલો અને ઘઉં વીસ કિલો.
હા, દોઢ વાવ્યું તો જ થાય ને, નકર થાય હું
દોઢું વાવ્યું કા? દોઢું વાવ્યું તો જ થાય ને, ખાતર વિના ગમતું થાય એમ નહીં. ખાતર હતું ડીએપી અને ઘઉં હતા ટુકડા. વામન હતા, વામન ટુકડા.
વામન ટુકડા
અને આમાં કઈ મગફળી હતી?
વીસ નંબર
વીસ નંબર મગફળી. એટલે અગિયાર વીઘાનું ટોટલ જમીન છે. એટલે પ્રવીણભાઈને અહીંયા વીસ વીઘા છે, પણ એમાં જે આપણે કપાસ રહ્યો ને એ કપાસ છે અને આ બાજુનું મગફળી હતી. મગફળી દસ અગિયાર વીઘાની હતી, કેટલી ગુણી થઈ?
દોઢસો.
દોઢસો ગુણી થઈ ને.
દોઢસો બધું આવી.
વીણા બીણા બધું આવી ગયું, બહુ સારી થઈ
મગફળી તો હાઈ ક્લાસ થઈ, પચાસ કિલોની ગુણી, વજનમાં એ.
એમ વજનમાં એવી. તો જ આ રીતનું કંઈક વાવેતર થયું. અને વિકાસભાઈને દીધું હતું એક ઉથલ, એ તમને બતાવું કે કેવું વાંક્યું એને. પછી ચાલુમાં તો નહોતો ટાઈમ ઉતારવાનો. વિકાસભાઈને ક્યાં દીધું હતું વિપુલભાઈ આપણે? હે, આગળ આવી છે એનું હાકેલું. જા આ ઉથલ એની હાકેલી, અહીંથી આ પારો ગયો ને એ એનો હાકેલો છે, અને આવ્યા એ એનું હાકેલું. આ એક ઉથલ દીધી હતી, પણ જો તમે ગોલી જેવું હાંક્યું, કાંઈ ઘટે નહીં. દો ભલે પછી પહેલો દિવસ છે, થાય થોડું ઘણું. અને હું સાઈડમાં પંખે બેઠો હતો ને કહેતો ગયો. બાકીનું જ આ રીતનું વાવેતર થઈ ગયું. અને સાં છે બારસો ફૂટનો લાંબો પટો.
આ બધા પટ્ટાવાળા જ. આ નીચે રહ્યું ને એ રમેશ કાકાનું આનો વિડીયો છે આપણે આગલા સાહનો, દાંતીનો, રાપનો, થાંભલાનો બધોય એ રમેશ કાકાનું છે. અને અહીંયા છે એથી મોટા અને એથી મોટા ભાઈના દીકરા જગુભાઈ ફરસાણવાળા, કોબીનો વિડીયો છે એનો. એટલે એ બધાય ટૂંકમાં અહીંયા નજીક નજીક છે ને એ બધાય છે ને બધાય કાકા બાપાના ભાઈઓ જ થાય. આપણે હે ને સવારમાં હતા ને ન્યા ન્યા થાય પાછા અટાણે જો હે ને અહીંયા ઘઉંનું વાવેતર ચાલુ છે. સવારમાં સંજયભાઈનું હતું, અત્યારે કિશોરભાઈનું.
કિશોર. હમ એમાં કાંઈ પાણીમાં તો કાંઈ ઘટે ને, ખપારી મૂક દેવાની હેઠી.
તો હે એવું બેઠા બેઠા નાકા વારવાના.
હા, બેઠા બેઠા નાકા વારવાના.
હા, આંબો બસાવી દીધો હો તમારો, ભાઈ કહેતા નહીં.
હા, આમ બહુ કાકા કેરી ખાવા હાટુ જોઈ પતળી ઠોકો તમે.
કેરીઓ તો આવે જ છે. આ હાર્યો આ રહ્યો તો મોટો પોર વાવાઝોડામાં ખરી ગઈ કા પોર નહીં પરાયર, કેમ પરાયર ખરી ગઈ.
આ અમારા ભૂરીઓ ને જો સોમો ને બધાય.
હા, એમાં જો કપ્પા ઉતારે હે હતાઈ ગયો લે. એ સોમોલ જોઈ લે ભૂરો. અને સગનભાઈ તો આમ ક્યાંક ગયા લાગે છે. આ રીતનું કંઈક વાવેતર થાય ઘઉંનું પાટલિયા.
છૂટી એ ખાતર તો અહીંયા પડ્યું છે.
ઓલા સાઈડે ચાલુ કર્યું હતું, આ પારો દેખાય ને ત્યાં પૂરું થાય. અડધા ઉપર વવાઈ ગયું, કેમ અડધા ઉપર વવાઈ ગયું, અડધું રહ્યું છે. હવે વાવેતરના ભાવની આપણે થોડીક વાત કરી લઈએ. ઝાઝા ભાગની કમેન્ટ એ આવે છે કે ભાઈ તમારે ત્યાં વાવેતરના ભાવ શું હાલે છે એમ. તો અમારે ભાવ હોય પણ તમારે અલગ હોય, અમારે અલગ હોય.
બધાને અલગ હોય.
પછી અમે અહીંયા શું લઈશ એ થોડુંક તમને જણાવી દઉં. અને અમારે અહીંયા ગામમાં અલગ હોય અને બહાર ગામ જાય ત્યાંય અલગ હોય. તો ગામમાં અમારે રેગ્યુલર છે ને અમે ઘઉં, ધાણા, શેણા, તલ, પછી મગ, અડદ જે કાંઈ જણસી એ વવાય છે એના આપણે સાડા ત્રણસો રૂપિયા લઈશ, બરાબર.
હમ હા હા બરોબર, હા બરોબર,
પછી મગફળીના ચારસો રૂપિયા લઈશ.
હા
પછી માની લો કે લસણ, લસણના પાંચસો, ડુંગળીના પાંચસો, બરાબર.
હમ બરાબર, હા રેડી.
તો લસણના ઓણ આપણે છસો રૂપિયા કરવા હતા, પણ તો બીજા બધા પાંચ પાંચસો માગતા એટલે આપણે આખવું પડે, કારણ કે લસણ ઓણ શું છે થોડા હતા એટલે, નકર છસો રૂપિયા આપણે લસણના કરવા હતા.
હમ હાંકવું પડે.
પણ બે જણે બે ઠેકાણે આપણે કીધું કે ભાઈ છસો રૂપિયા કરવા છે, પણ તો કે બીજા બધા પાંચસો માગે છે.
હમ હમ
મેં કીધું તો પછી આપણે હારે હાલવું પડે. તો આ હતી ભાવની વાત. ઝાઝા ભાગની કમેન્ટ એવી હતી કે તમારા ગામમાં ભાવ શું હાલે છે. તો લસણ ડુંગળીના પાંચસો કીધા મેં ગામની અંદર, બહાર જાય ને અલગ, બરાબર. તો હવે આ ભાઈને શું તમે કહો
આ અમારા ભૂરાભાઈ છે ને આ સંધુભાઈ અમારા માણસો.
સંધુભાઈ?
હા, કપા ઉતારે તો.
પોરે આવ્યા હતા જ ને, આવ્યા હતા ને તમે?
હા હા, પંદર વર્ષથી આવે.
દસ પંદર વર્ષ થયા,
આ કપા જોઈએ ને ઉતારે આમ વ્હાઈટ ગોલ એકદમ.
એકદમ ગોલટી હો.
હા હા,
હું ભગત ગયો?
આપણે વીસ વર્ષ ત્યાં જીતુભાઈ પાસે વવરાવી છે. વીસ વર્ષ ત્યાં ટ્રેક્ટર લીધું, એને શીખો છે આપણા ખેતરમાંથી અને ફૂલ વાવેતર સારું થાય છે, કોઈ દી એમાં કોઈ ખામી નથી આવી.
હા, અને આમાં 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 શું કરો?
એ બધા એ ધરતી કપ આવે છે.
એને ઝટકા મશીન છે.
એ કાપી નાખી ક્યાંક જાય.
હું કાપવાનું થોડુંક હોય, લે બોલ કે કાપી નાખજે, કાપવાનું હોય કઈ? બધા જોવે ને કે આ આમ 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 કેમ કરે છે.
એ બોલાવે છે કે મજૂર આવો મજૂર આવો.
એટલે ટૂંકમાં રગ દબાય છે નસ. આ તો આપણે મજાક કરી છે, મજાક કરી છે. બાકી કાયદેસર જે શરીરમાં બીમારી હોય એની મજાક હંમેશા કરાય નહીં, પણ આ તો વાત વાતમાં અમારે હાટું ભાઈ છે ને એટલે મજાક કરી લઈએ અમે ઘડીક વાર, બરોબર? તો થોડીક છે. અને મારે જો અત્યારે મોબાઈલ ધ્રુજે છે, શું કરવાને? સિઝન છે ભાઈ, બધું થાય, બધું ધ્રુજવા માંડે હારા હારા.
ટેન્શનમાં આવે ને માણસ ધ્રુજાય.
શું કે વિકાસભાઈ, મજા આવી આજનો દિવસ? કેવી મજા આવી?
આજનો દી પેલો દી હતો, મજા આવી.
હા, એક ઉથલ વરી કા
મને લઈ જાવ.
એક ઉથલ વૈરી આજ.
કેમ માયકું રેડી આવેલું ને?
રેડી આયલું.
તો વાંધો નહીં. કાલથી બે ઉથલ, પરમદીથી ત્રણ, કાયમ એક એક વધારવાની.